પશ્ચિમ રેલવેનું વડુ મથક Ahmedabad ખસેડવાની માગણી વિચારણા હેઠળ છે. ગુજરાત વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં મોટો ખુલાસો થયો છે. રાજ્ય સરકારે એપ્રિલ બે હજાર બાવીસમાં પત્ર લખી કેન્દ્ર સરકાર પાસે માગણી કરી હતી. હાલ Mumbai માં છે પશ્ચિમ રેલવેનું વડુ મથક. ગુજરાત સરકારની માગણી પર કેન્દ્ર સરકાર હાલ તો વિચારણા કરી રહી છે. અગાઉ ચાર જાન્યુઆરી બે હજાર વીસના રોજ પત્ર લખી સક્ષમ ઓથોરિટી સ્થાપવા માટે માગણી કરી હતી. તો પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના સવાલનો મુખ્યમંત્રીએ આ જવાબ આપ્યો છે. સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, જે રીતે પશ્ચિમ રેલવેનું વડુ મથક ખસેડવા માટે માંગણી કરવામાં આવી હતી, આ મુદ્દે વિચારણા ચાલી રહી છે તેવો જવાબ રજૂ કરવામાં આવ્યો છે, શું માહિતી?
જરા વાત કરીએ તો ખૂબ જ લાંબા સમયથી પશ્ચિમ રેલવેનું વડું મથક જે Mumbai છે તે Ahmedabad ખસેડવાની માંગણી થઈ રહી છે અને આ અંગે ગુજરાત સરકાર દ્વારા પણ અઢાર એપ્રિલ બે હજાર બાવીસના રોજ પત્ર લખીને સક્ષમ ઓથોરિટી સ્થાપવા માટેની માંગ કરી હતી. તે પહેલા ચાર જાન્યુઆરી બે હજાર વીસના રોજ પણ પત્ર લખીને સક્ષમ ઓથોરિટી સ્થાપવા માટે માંગ કરી હતી. આ જે માંગ કરવામાં આવી હતી તે કેન્દ્ર સરકારની વિચારણા હેઠળ હોવાનો લેખિત જવાબ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યો છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે આ સવાલ કર્યો હતો, જેનો મુખ્યમંત્રીએ લેખિત જવાબ આપેલો છે. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.